તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આપણે બાજરી કાપવાનું ચાલુ છે. તો ઉર્મિલા પછી ભાઈ આવેલા છે. તો જોઈ શકો તમે આ બાજરી કાપવાનું ચાલુ છે મિત્રો, જોઈ શકો છો તમે. તમને વીડિયો કેવો લાગ્યો મિત્રો? તો આ બ્લોગ તમને સારો લાગે તો કોમેન્ટ કરજો મિત્રો. જો આપણે બાજરી કાપવાનું ચાલુ છે મિત્રો. તો તમને મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો ચલો જય માતાજી મિત્રો, આપણે નયા બ્લોગમાં ફરીથી મળશું મિત્રો. તો તમને વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી મિત્રો.